નખત્રાણા તાલુકામાં દારૂબંધીની સખત અમલવારી કરવા અંગે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ દ્વારા રજૂઆત. ગુજરાત રાજ્યમાં ફક્ત કહેવા પૂરતું દારૂબંધી છે, હકીકતમાં તો ગુજરાતમાં જાણે દારૂની રેલમછેલમ હોય તેમ અડાઓ ચાલી રહ્યા છે. જે નખત્રાણા તાલુકાના ગામડાઓમાં તેમજ નખત્રાણા શહેરમાં ખુલ્લેઆમ દેશી તેમજ ઇંગ્લિશ બનાવટનો દારૂ વેચાઈ રહ્યો છે, જે 108 સેવા કરતાં પણ વધુ ઝડપે મોબાઈલ ફોનની એક રિંગ દ્વારા કહો તે સ્થળે બુટલેગરો દ્વારા દારૂની ડિલિવરી મળી રહે છે. જેના કારણોસર આપણા નખત્રાણા તાલુકામાં દારૂબંધીની કોઈ કડક અમલવારી ન હોવાના કારણે દારૂ દૂધની મારફત મળી જતો હોવાના કારણે અનેક લોકો દારૂના વ્યસનમાં સંપડાઈ રહ્યા છે. જે મુખ્યત્વે યુવા વર્ગના પુરુષો દારૂના વ્યસને ચડતા હોય તેવા કુટુંબોમાં પણ રોજે રોજ ઝઘડાઓ થાય છે, જેના કારણોસર પરિણીત મહિલાઓ તેમજ તેમના નાના બાળકો ઉપર આફત આવી પડે છે. નખત્રાણા તાલુકામાં દારૂબંધીની સખત અમલવારી બાબતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ દ્વારા પોલીસ તંત્રને અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આજ દિવસ સુધી પોલીસ તંત્ર દ્વારા દારૂબંધી સખત અમલવારી કરાવવામાં આવેલ નથી અને અમુક પોલીસ કર્મચારીઓ પણ આ બુટલેગરો સાથે ભળી જઈ મસ મોટા હપ્તાઓ વસૂલી કરીને તેમને રીતસર દારૂ વેચવાનો પરવાનો સિક્યુરિટી પૂરી પાડે છે, જેના કારણોસર બુટલેગરોને પણ મસ મોટું મેદાન મળી ગયું છે. જે દેશી દારૂ બનાવતા ઈસમો દ્વારા રોજે રોજ જેનરિક દવાઓ વપરાશ કરીને તાત્કાલિક દેશી દારૂ બનાવી લોકોના આરોગ્ય, જીવન સાથે મોત અંગેના ચેડા કરી રહ્યા છે, જે ગુજરાત રાજ્યમાં અનેક સ્થળે લઠ્ઠાકાંડ થયેલ છે. જો નખત્રાણા પોલીસ તંત્ર હવે જાગશે નહીં તો નખત્રાણા તાલુકામાં પણ ટૂંક સમયમાં આવા લઠ્ઠાકાંડ થાય તેવો અણસાર આવે છે. તેમજ દારૂ પીતા વ્યક્તિઓના કારણે મહિલા પણ તેમના ઘરથી બહાર નીકળી શકતી નથી, જે દારૂ પીતા ઈસમો મનફાવે તેવું વર્તન કરે છે અને જ્યાં ત્યાં પડ્યા રહે છે, જેના કારણે ગામનું વાતાવરણ પણ બગડી રહ્યું છે. ત્યારે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ નખત્રાણા તાલુકા ટીમ દ્વારા આજ રોજ કચેરી સમક્ષ સવારથી સાંજ સુધી આ દારૂબંધી સખત અમલવારી માટે ધરણા કાર્યક્રમ આપી વધુ વખત આ લેખિત રજૂઆતો કરી છે. નખત્રાણા તાલુકાના ગામડાઓ તેમજ નખત્રાણા શહેરમાં સખત દારૂબંધીની અમલવારી કરાવવામાં આવે તેવી તેમની માંગ છે. જો તેમ છતાં પણ આ બાબતે પોલીસ તંત્ર નિષ્ક્રિય રહેશે તો ના છૂટકે તેમની ટીમ દ્વારા જાગૃત નાગરિકો, મહિલાઓ સાથે રાખી દરેક ગામના દારૂના અડ્ડાઓ ઉપર રેડ પાડી અને અડ્ડાઓ બંધ કરાવવાની જરૂરિયાત પડશે. જે બાબતે કોઈ પણ બનાવ બનશે તો તેની સંપૂર્ણ જવાબદારી પોલીસ તંત્રની રહેશે તેવું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ દ્વારા આપવામાં આવેલું આવેદનપત્રમાં જણાવ્યું છે.
આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લાની ટીમ વતી અને વડગામ ધારાસભ્ય શ્રી અને ફાયર બ્રાન્ડ નેતા એવા જિગ્નેશ મેવાણીના આદેશથી જે કચ્છમાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, એના કારણે યુવાધન આજે બરબાદ થઈ રહ્યો છે. આ કચ્છ મેકરણ દાદાની ધરતી હોય, આજે ત્રિકમ સાહેબની ધરતી હોય, ધણી માતંગ દેવની ધરતી હોય અને જ્યારે નવરાત્રિના નવલા નોરતા ચાલતા હોય અને આજે આપણે જ્યારે માતાજીની આરતીઓ કરતા હોઈએ અને એના પાછળ જ્યારે આ દારૂની રેલમછેલ થતી હોય અને એના કારણે યુવાધન અને જે પ્રક્રિયાઓ ખોટી રીતે થાય છે એને ક્યારે સાંખી લેવામાં આવશે નહીં. નખત્રાણા પોલીસ સ્ટેશનની બારે આજે દારૂબંધીના અર્થે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમના દરેક અમે કાર્યકર્તાઓ બેસી અને આ દારૂબંધી બંધ કરવામાં આવે, કારણ કે આજે આપણે કહેતા હોઈએ કે ગુજરાતમાં દારૂ નથી વેચાતો, તો અમે ચોક્કસ કહીએ છીએ કે અહીંયા દારૂની રેલમ છેલ થઈ રહી છે, તે છતાંય ક્યાંક ને ક્યાંક પોલીસ આ ખાડા કાન કરી રહી છે, એ કદાપી ચલાવવામાં લેવામાં આવશે નહીં. માટે આજે અમે પ્રતિક ધરણા રૂપે આજરોજ નખત્રાણા પોલીસ સ્ટેશનની બહાર બેઠા છીએ. એવી જ રીતે આજે લખપત તાલુકામાં પણ ધરણા કરવામાં આવી છે. દિવસે ને દિવસે દરેક તાલુકામાં આ મુજબની ધરણાઓ થશે અને ચોક્કસપણે આ દારૂ જે યુવાધન માટે એક દૂષણ છે અને સમાજ માટે દૂષણ છે, એના કારણે આજે સુસાઇડના પ્રશ્નો, અકસ્માતોના પ્રશ્નો એટલી હદે વધતા જાય છે, તે છતાંય જો આ તંત્રની આંખ ન ઉઘડતી હોય તો ચોક્કસ અમે આંખ ઉગાડશું અને આ દૂષણને હટાવવા માટે દારૂબંધી કરવી જ પડશે. પોલીસને ચોક્કસ શબ્દોમાં અને સ્પષ્ટ શબ્દોમાં કહીએ છીએ કે સાહેબ, ત્વરિત જલ્દી જેટલી જલ્દી બને આજે નખત્રાણાના ઠેર ઠેર જગ્યાએ જે જે જગ્યાએ દારૂ વેચાઈ રહ્યો છે, વેપલા થઈ રહ્યા છે, એને બંધ કરવામાં આવે. અન્યથા આજે તો પ્રતિક ધરણા છે, પણ આગળ જતાં આ ચોક્કસ મુદતના ધરણા કરવા પડે, જલદ આંદોલન કરવા પડે કે જનતા રેડ કરવી પડે તો રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તૈયાર છે અને કરશે.
મારું નામ કર્ણભાઈ બુચિયા છે. હું રાષ્ટ્રીય દલિત નખત્રાણા તાલુકા પ્રમુખ છું. આજે પોલીસ સ્ટેશનની બહારે રાષ્ટ્રીય દલિત ટીમ અને સાથે જાગૃત નાગરિક દ્વારા ધરણા માટે બેઠા છીએ. જે ગુજરાતમાં દારૂ બંધ હોવા છતાં પણ નખત્રાણાની અંદર ખુલ્લેઆમ દેશીની દારૂનો આડો ધમધમી રહ્યો છે. અગાઉ પણ સાહેબને લેખિત મૌખિક રજૂઆત કરી છતાં પણ આજ દિવસ સુધી આજે ધરણા કરવા પડ્યા. આજે પણ લેખિતમાં સાહેબને રજૂઆત કરવામાં આવશે. જો ટૂંક સમયમાં દારૂ બંધ નહીં થાય તો જનતા રેડ કરવામાં આવશે.